ઝાલાવાડમાં દુર્લભ આંધળી ચાકળ સાપનો રેસ્ક્યુ વન વિભાગને સોંપાયો. ધાંગધ્રાના ધોળી ગામના ખેતરમાંથી લુપ્ત થશે આંધળી ચાકળ સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરી આંધળી ચાકળ સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો. વન વિભાગ સાથે જોડાયેલા સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલા તથા તેમની ટીમ દ્વારા સુરક્ષિત rescue. Bureau report by Dinesh Gabhava સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
મારું નામ કેસી ચૌહાણ, આરએફઓ, વન્યજીવ રેન્જ, ધાંગધ્રા, ઘુડખર અભયારણ્ય. આજે ધોળી ગામમાંથી, જે ધાંગધ્રા તાલુકાનું છે, ત્યાંથી સુરેશભાઈ નામના એક વ્યક્તિનો ફોન આવેલો કે એમના ખેતરમાં આંધળી ચાકર સાપ છે. તો તાત્કાલિક ધોરણે રજાનો દિવસ હોવા છતાં વન વિભાગનો સ્ટાફ તે જગ્યાએ પહોંચીને ત્યાંથી રેસ્ક્યુ કરેલું. મૂળ વસ્તુ એ છે કે આંધળી ચાકર, બરાબર, અથવા તો જેને બીજા નામ બંબોઈ તરીકે ઓળખાય છે, એમાં એના વિશે લોકોમાં ખૂબ મોટી અંધશ્રદ્ધા ફેલાયેલી છે કે આ સાપ કહેવાય ને અલગ અલગ વિધિઓમાં કામ આવે, આ સાપની લાખો કરોડોમાં કિંમત છે. પણ ખરેખર તો આ એક સામાન્ય બિનઝેરી સાપ જ છે, જે બહુ ઓછો ભાગ્યે જ જોવા મળે છે. એટલે આ રીતનું કોઈ તસ્કરી કે એવું સામાન્ય પ્રજાજન ન કરે એવું અત્રેની વન વિભાગ દ્વારા સામાન્ય પ્રજાને આપને અરજ કરવાનું, કારણ કે આ રીતનું કોઈ પણ ગુનાહિત કૃત્ય કરવું અથવા કોઈ પણ સાપની લેવેચ કરવી અથવા એમની સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંકળાયેલા હશો તો ભવિષ્યમાં આપના વિરુદ્ધ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. જે અનુસંધાને 5 લાખ સુધીના દંડની જોગવાઈ છે અને 3થી 7 વર્ષની સજાની જોગવાઈ છે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.